નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા traffic police ટીમ દ્વારા ટુ વ્હીલર ચાલકોને ગુલાબનું ફૂલ આપી helmet માટે જાગૃત કરાયા. હાલ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી ચાલી રહી છે, ત્યારે મહીસાગર પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શનમાં જિલ્લામાં ટ્રાફિક અવેરનેસના વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લા traffic police ટીમ દ્વારા લુણાવાડા મોડાસા હાઈવે પર ટુ વ્હીલર ચાલકોને ગુલાબનું ફૂલ આપી helmet માટે જનજાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં helmet પહેરનારને તેમની માર્ગ સલામતી અંગેની જાગૃતિ બદલ પ્રશંસા કરવામાં આવી હતી અને ન પહેરનારને પોતાની સુરક્ષા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એચબી સિસોદિયાએ વાહન ચાલકોને માર્ગદર્શન આપતા ટુ વ્હીલર ચલાવતી વખતે ફરજિયાત helmet પહેરવું, ઓવર સ્પીડમાં વાહન ન ચલાવવું, રોંગ સાઈડમાં વાહન ન ચલાવવું વગેરે માર્ગ સલામતીના બાબતો અંગે માહિતગાર કર્યા હતા.
તમે તમારું વિચારો, તમારા બાળકોનું વિચારો, સમજો. તમે સેફ હશો, તમારા બાળકો બી સેફ રહેશે, રહેશે ને? તમે જ કમાનાર છો. તમે જો આ ન કરનારા કંઈક બનાવ બન્યો તો આગળ શું પ્રોબ્લેમ થશે? તમે કમાનાર છો, બરાબર?
આ helmet પહેર્યું છે ને, ટ્રાફિકના નિયમનું પાલન કરવાનું, બરાબર?
ખાસ ધ્યાન રાખો, બરાબર? અને હવે ફરીથી ભૂલ ના કરતા. કેમ helmet પહેર્યું છે?
હા, દોરીના કારણે.
ચોરી ના કારણે. પછી બીજું,
હું તો પડે પહેરું છું સાહેબ, નોકરી જવું એટલે ફરજ છે.
પર ડે પહેરો છો? કેમ પહેરો છો તમે?
સેફટી રહે.
માથાનો બચાવ થઈ જાય.
આપણી સેફટી છે, આપણી સેફટી છે, પણ બીજી કોની સેફટી છે?
બીજા આપણને વાગે હોય, કદાચ એક્સિડન્ટ થાય તો આપણને માથા વાગે ના વાગે, ઈજા ના થાય એટલે સેફટી.
બરાબર.